નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ગળા પર ચાકુ મૂકી ધમકી આપવા બાબતે બેને ધરપકડ અમદાવાદના વાડજ ખાતે પૈસાની લેતી દેતી મામલે ફરિયાદીના ગળા ઉપર ચાકુ મૂકવાના વાયરલ થયેલ વિડીયો અંગે વાડજ પોલીસે બે વ્યક્તિને ધરપકડ કરી અને બેને પકડવાની કાર્યવાહી ચાલુ આ ગુનાની વિગત જોઈએ તો જયંબે માર્કેટિંગ ગોડાઉનની બહાર જૂના વાડજ ખાતે ચાર કારમાં આવે વ્યક્તિના ગળા ઉપર ચાકુ મૂકવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેના અનુસંધાને સાચી હકીકત જોતા જે બાબતે ફરિયાદી હરેશ ગિરી તુલસી ગિરી ગોસ્વામીએ વાડજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા વાડજ પીઆઈ જોશી અને ટીમ દ્વારા તાત્કાલિક ચારિસામો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવતા કલાકોમાં જ આ ગુનામાં સંકળાયેલ સાગરેતો રાહુલ આદિવાળા કરણ કચ્છીને ઝડપી પાડવામાં આવે છે જ્યારે અન્ય બે મુખ્ય ઈસમઓની ટીમ બનાવી પકડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વિગત શું હતી કેમ ઉપર તમામ હકીકત આવો સાંભળીએ નાયબ પોલીસ અધિક્ષક કાકથરા દ્વારા ધંધો ગોસ્વામી જેને ધંધાના ભાગરૂપે એક નાણાકીય જરૂરિયાત પડતા આ કુલદીપ કુલદીપસિંહ ફાધર બબુ કે કે જે છે બબુ બેરો અને એમના પિતાજી પાસેથી એક લાખ રૂપિયા વ્યાજના લીધેલા હતા અને નક્કી થયા મુજબ એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમને દસ ટકા કાપીને ઉપર રકમ આપેલી હતી અને રોજના એક હજાર રૂપિયા લેખે એને ચૂકવવા માટેની વાતચીત થયેલી હતી પરંતુ એમને આ બાબતે એમને જે અવારનવાર સાત સાત હજાર રૂપિયા બે વખત તેમજ અગિયાર હજાર ચાર હજાર એ રીતે ગૂગલ પેના એકાઉન્ટથી પણ આ બલદેવસિંહના એકાઉન્ટમાં ગૂગલ પેના એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરેલા છે અને બાકીના રોકડા રૂપિયા એમને ચૂકવેલા છે જે આધારે એમને ચૂકવણું કરી દીધેલું હોવા છતાં હજી વધુ પૈસા મેળવવા માટે વધુ પૈસા કઢાવી દેવા માટે એ લોકોએ એના સાગરિતોને ગેરકાયદેસર મંડળી રચી અને શિક્ષણ હથિયાર છરી જેવું ધારણ કરી અને એમના ગળા ઉપર હથિયાર મૂકી અને પાછળના ભાગે એના છરીનો મુઠનો ભાગ મારી ઈજા પહોંચાડેલ છે અને આ લોકો મંડળી રચી અને રીતે ધંધો કરેલો હોય તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આવતા તાત્કાલિક ગુનો ધારણ કરેલો છે દાખલ કરી અને આ કામના જે આરોપી જે એમના સાગરી છે કરણસિંહ કચ્છી તેમજ બીજો જે છે હરદયાલસિંહ ગુલજારસિંગ હઠિયાલ